વારસદાર પ્રકરણ 24. લેખક શ્રી અશ્વિન રાવલ. અદિતિ મંથનના ફ્લેટ ઉપર પછી વધુ રોકાઈ નહીં. આજે મંથનને મળ્યા પછી એની ઉર્મિઓ બેકાબૂ બની હતી અને હવે મંથને જ્યારે લગ્નની હા પાડી જ દીધી છે, તો પછી પ્રેમ પાંગરવા માટે હજુ ઘણો સમય બંનેને મળવાનો જ છે. અદિતિની વિદાય પછી મંથન પણ ક્યાંય સુધી એ રોમાંચક પળોને વાગોળતો રહ્યો. અદિતિની આંખોમાં અજબ પ્રકારની કશિશ અને ખેંચાણ હતું. પરફેક્ટ લાઈફ પાર્ટનર એને મળી હતી. જો કે ફાઇનલ નિર્ણય લેતા પહેલાં એણે મનોમન શીતલ અને અદિતિની સરખામણી કરી હતી. શીતલ પણ ખૂબસૂરત હતી, એને ગમી પણ હતી, પરંતુ જે રીતે અદિતિ સર્વગુણ સંપન્ન હતી એ રીતે શીતલમાં હજુ કેટલીક બાબતો ખૂટતી હતી. શીતલમાં અનંગનો આવેશ વધારે હતો. ઉર્મિઓ હતી, નજાકત હતી, પરંતુ એમાં દેહ આકર્ષણ વધુ અભિવ્યક્ત થતું હતું. શીતલ નટખટ અને ચંચળ વધારે હતી. અદિતિ પણ નટખટ જરૂર હતી, પરંતુ એનામાં બાલિશતા કે ચંચળતા ન હતી. પરિપક્વતાની સાથે પ્રેમની અને વફાદારીની સુગંધ એનામાં ભળી હતી. સવાલ હવે શીતલને સમજાવવાનો હતો, એને કન્વિન્સ કરવાનો હતો, પરંતુ એ તો સમય આવે જોડું જ જશે એમ વિચારી મંથન શીતલના વિચારોમાંથી બહાર આવી ગયો. સાંજે બોરીવેલી સ્ટેશનથી એના ઉપર ફોન આવી ગયો કે એની બાઇક આવી ગઈ છે, જરૂરી દસ્તાવેજ અને રસીદ બતાવી લઈ જવી. મુંબઈમાં ગમે ત્યાં જવા આવવા માટે બાઇક એના માટે ખૂબ જ જરૂરી હતી. પોતે એકલો જ હતો એટલે હાલ પૂરતી ગાડીની એવી કોઈ આવશ્યકતા ન હતી. અદિતિ ઘરે પહોંચી ત્યારે સાંજના 6:45 વાગી ગયા હતા. ઝાલા સાહેબ પણ ઘરે આવી ગયા હતા. પપ્પા, મંથન લગ્ન માટે તૈયાર છે. આજે એણે સામેથી જ મને પોતાની સંમતિ આપી દીધી. હવે લગ્નનો સમય વગેરે એણે તમારા ઉપર છોડી દીધું છે. અદિતિ એકદમ હર્ષાવેશમાં આવીને બોલી.
અરે બેટા, આ તો તે બહુ જ સારા સમાચાર આપ્યા. મારા માથેથી તારા લગ્નની મોટી ચિંતા ટળી ગઈ. હવે મંથનકુમાર કાયદેસરના આપણા જમાઈ બન્યા. કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you પપ્પા, બોલીને અદિતિ મમ્મી પપ્પા બંનેને ચરણ સ્પર્શ કરીને પગે લાગી. આ એના સંસ્કાર હતા.
સુખી રહો બેટા. તમારી જોડી અમર રહે અને મંથનકુમાર પણ ખૂબ જ પ્રગતિ કરે એવા અમારા આશીર્વાદ છે, સરયુબા બોલ્યા. ચાલો, હવે મારે એમને કન્સ્ટ્રક્શનના ધંધામાં સેટ કરી દેવા પડશે અને ઓફિસ પણ ચાલુ કરાવી દેવી પડશે. એ હજુ મુંબઈમાં નવા છે એટલે અમુક વસ્તુ મારે જ હાથ ઉપર લેવી પડશે, ઝાલા બોલ્યા.
એ પણ તમારું બહુ જ રિસ્પેક્ટ કરે છે પપ્પા. મને કહે કે પપ્પાના માર્ગદર્શન નીચે જ ચાલવું છે, અદિતિ બોલી.
કાલે હું એમને મળવા જવાનો છું. એ વખતે આગળના પ્લાનિંગની ચર્ચા કરી લઈશું. લગ્ન માટે પંડિતજીનો સંપર્ક પણ મારે કરવો પડશે. એ હવે એકલા જ રહે છે, એટલે વૈશાખમાં જ લગ્નનું પતાવી દઈએ, ઝાલા બોલ્યા.
પપ્પા, એમણે તો આવતા વેંત જ કામવાળી પણ રાખી લીધી અને રસોઈ કરવાવાળા બેનનું પણ સેટિંગ કરી દીધું, અદિતિ બોલી.
એટલે જ કહું છું કે જમાઈ બહુ જ સ્માર્ટ અને એક્ટિવ છે, ઝાલા બોલ્યા.
બીજા દિવસે સવારે 10 વાગે મંથન બોરીવલી સ્ટેશન પહોંચી ગયો અને બાઇક છોડાવી લીધું. રોડ ઉપર આવીને એણે હેલ્મેટ પણ ખરીદી લીધું. એ પછી બાઇક ચલાવીને બોરીવલીથી સુંદરનગર સુધીનો આખો રસ્તો એણે સમજી લીધો. સુંદરનગર વિસ્તારમાં પણ એણે ચારે તરફ બાઇક ચલાવીને ક્યાં શું શું છે એ બધું જોઈ લીધું. ગાર્ડન, જુદા જુદા મોલ, સ્કૂલો, રેસ્ટોરન્ટ, બધાનો એને આઈડિયા આવી ગયો.
જે જે બેંકમાં એના ખાતા હતા એ તમામ ત્રણ બેંકો પણ બાઇક ઉપર ચક્કર મારીને એણે જોઈ લીધી. બપોરે 3 વાગે ઝાલા સાહેબ મંથનને મળવા માટે સુંદરનગર આવ્યા. આવતા પહેલાં એમણે ફોન કરેલો જ હતો, એટલે મંથન ઘરે જ હતો.
તમે મુંબઈ શિફ્ટ થઈ ગયા એ બહુ જ સારો નિર્ણય કર્યો. તમારું ભવિષ્ય અહીંયા છે. અમારા મુંબઈમાં કિસ્મત જેને સાથ આપે એના માટે સ્કાય is the limit.
Jhala સાહેબ બોલ્યા.
જી અંકલ, તમારી વાત સાચી છે. મને પણ એવું લાગ્યું, એટલે જ પછી હું અહીંયા શિફ્ટ થઈ ગયો. ઘરેથી બાઇક પણ મંગાવી લીધી. સવારે ફરીને આખો સુંદરનગર વિસ્તાર પણ જોઈ લીધો.
મંથન બોલ્યો.
તમારી તો વાત જ અલગ છે. ગુરુજીની તમારા ઉપર પૂરી કૃપા છે.
ઝાલા અંકલ બોલ્યા.
હવે તમારા માર્ગદર્શન પ્રમાણે આગળનું બધું પ્લાનિંગ કરવું છે.
મંથન બોલ્યો.
આગળ વાત કરું એ પહેલાં ખાસ તો અદિતિ સાથે લગ્નનો તમે જે નિર્ણય લીધો એ બદલ અભિનંદન પણ આપું છું અને આશીર્વાદ પણ આપું છું. તમારી હા આવી ગયા પછી અદિતિ ખૂબ જ ખુશ છે.
ઝાલા અંકલ બોલ્યા.
જી અંકલ, 22 વર્ષ સુધી તમે મારા પપ્પાનું વચન પાળ્યું, એનું સન્માન તો મારે કરવું જ જોઈએ. અને અદિતિ સર્વગુણસંપન્ન છે.
મંથન બોલ્યો અને ઊભો થઈ ઝાલા અંકલને પગે લાગ્યો. આ એના સંસ્કાર હતા.
બસ બસ, સુખી રહો, કહીને અંકલે બેગમાંથી કાઢીને 5000 રૂપિયા મંથનના હાથમાં મૂક્યા. આ શુકનના છે. અમારા આશીર્વાદ સમજીને તિજોરીમાં સાચવીને મૂકી રાખજો. લગ્ન થઈ જાય પછી તમારા કુળદેવીના દર્શને જાઓ ત્યાં અર્પણ કરજો.
ઝાલા અંકલ બોલ્યા.
જી પપ્પા.
મંથને સંબોધન બદલ્યું.
મને અંકલ કહેવાનું ચાલુ રાખશો તો પણ મને કોઈ વાંધો નથી.
ઝાલા અંકલ હસીને બોલ્યા.
તમે મારા પપ્પાના ઠેકાણે છો હવે. પપ્પાને તો મેં જોયા જ નથી, છતાં બંને સંબોધન ચાલુ રાખીશ.
મંથન બોલ્યો.
સૌથી પહેલી પ્રાયોરિટી ઓફિસ ચાલુ કરી દેવાની છે. આપણો બિઝનેસ એવો છે કે એમાં ઓફિસ હોવી જ જોઈએ. એક બે સ્ટાફની ભરતી પણ કરવી પડશે. એ પછી જ આપણે કોઈ નવી સ્કીમનું વિચારી શકીએ.
ઝાલા બોલ્યા.
એ હવે તમારે જ કરવાનું છે.
મંથન બોલ્યો.
હા, મારા જાણીતા સીપી ટેન્કવાળા મનીષભાઈને જ રિનોવેશનનો કોન્ટ્રાક્ટ આપી દઉં છું. અંધેરીની ઓફિસ એમણે જ બનાવેલી છે. મહિનામાં જ આખી ઓફિસ અપ ટુ ડેટ કરી આપશે. ત્યાં સુધીમાં જાહેરાત આપીને એક એન્જિનિયર અને એક એકાઉન્ટન્ટ આપણે ભરતી કરી લઈશું. એક પ્યુન પણ જોઈશે.
ઝાલા બોલ્યા.
ઠીક છે અંકલ.
મંથન બોલ્યો.
હવે લગ્નની તૈયારી પણ કરવી પડશે મંથનકુમાર. તમે અહીંયા એકલા જ છો એટલે મારો વિચાર આવતા મહિને વૈશાખ મહિનામાં જ તમારા લગ્ન કરી દેવાનો છે. તમારા તરફથી અમદાવાદમાં કોઈ સગા છે જેમને તમારા લગ્નમાં ખાસ આમંત્રણ આપવું પડે?
ઝાલા અંકલે પૂછ્યું.
લગ્નમાં સગાવાલા તો કોઈ છે જ નહીં, માત્ર મારા એક બે મિત્રો હાજર રહેશે. હા, મારા વીણા માસીને થોડા દિવસ પછી અહીં લઈ આવવાનો છું. કાયમ માટે એ જ મારી સાથે આ ઘરમાં જ રહેશે. ઘર પણ સંભાળશે અને અદિતિને પણ કંપની રહેશે. ઘરમાં એક વડીલ હોય તો સારું.
એ તો બહુ સારી વાત છે, પરંતુ આજ સુધી આ નામનો તમે ઉલ્લેખ નથી કર્યો, ઝાલા અંકલ બોલ્યા. વીણા માસી પહેલાં અહીં મુંબઈમાં જોગેશ્વરીમાં રહેતા હતા. મારી મમ્મી અને એ બંને એક જ સ્કૂલમાં ભણેલા. એમના લગ્ન અમદાવાદમાં પુનિતપોળમાં થયેલા. મમ્મી જ્યારે ભુલેશ્વર રહેતી હતી ત્યારે પણ વીણા માસી સાથે પત્રવ્યવહાર થતો હતો, મંથન બોલ્યો. મમ્મીને અચાનક ઘર છોડવું પડ્યું ત્યારે ક્યાં જવું એ સૌથી મોટો પ્રશ્ન હતો. મમ્મી સીધી વીણા માસીના ઘરે પહોંચી ગઈ અને વીણા માસીએ એને આશરો આપ્યો. એટલું જ નહીં, એ જ પોળમાં બીજું મકાન પણ રહેવા આપ્યું. જો કે મમ્મીએ સમય જતાં એ ખરીદી લીધું. વીણા માસી મારી મમ્મીની જગ્યાએ છે. એમણે જ મમ્મીની ડિલિવરી કરાવી અને મને મોટો પણ કર્યો, મંથને કહ્યું. ઓહો, આ વાતની તો મને ખબર જ નથી. એમને ચોક્કસ તમે લઈ આવો. અદિતિને પણ એમની સેવા કરવાની તક મળશે, ઝાલા અંકલ બોલ્યા. હા અંકલ, ધંધાનું થોડું સેટ થઈ જાય પછી લઈ આવું છું, મંથન બોલ્યો.
એ પછી થોડી આડીઅવળી વાતો કરીને ઝાલા અંકલે સાંજે 5 વાગે વિદાય લીધી. એ પછી 7 વાગે દેવીબેને આવીને મંથન માટે ભાખરી શાક બનાવી દીધા એટલે એણે જમી લીધું. રાત્રે 8:30 વાગે ધનલક્ષ્મીબેનનો દીકરો પ્રશાંત અને એની પત્ની અંજલિ મંથનને મળવા માટે આવ્યા. આ મુલાકાત પહેલીવાર થઈ રહી હતી, કારણ કે અત્યાર સુધી મંથને આ બંનેને જોયા જ ન હતા. પ્રશાંત સાંતાક્રૂઝમાં વિઝા કન્સલ્ટન્ટ હતો અને અંજલિ પણ એની જ ઓફિસમાં બેસતી હતી. સવારે 9 વાગ્યાની ટ્રેનમાં તો એ લોકો નીકળી જતા હતા અને રાત્રે 7 વાગે આવતા હતા. 2 વર્ષ પહેલાં જ પ્રશાંતના લગ્ન થયા હતા અને હજુ સંતાનનું પ્લાનિંગ કર્યું ન હતું.
કેમ છો મંથનભાઈ? હું પ્રશાંત, તમારો પાડોશી. મમ્મીએ વાત કરી કે વિજય અંકલના દીકરા હવે કાયમ માટે પડોશમાં રહેવા આવી ગયા છે, એટલે જ જસ્ટ હાય હેલો કરવા આવ્યા, પ્રશાંત બોલ્યો. તમને મળીને ખરેખર આનંદ થયો. પહેલાં સગા પાડોશી, ઓળખાણ તો કરવી જ જોઈએ. પપ્પાની હયાતીમાં મારી એમની સાથે મુલાકાત ન થઈ શકી એનું દુઃખ છે, મંથને બોલ્યો.
ઋણાનુબંધની વાત છે મંથનભાઈ, બાકી અંકલ હંમેશા તમને યાદ કરતા હતા અને તમે અમદાવાદમાં છો એ જાણ્યા પછી તો ખાસ તમને જોવાની એમને ઈચ્છા હતી, પ્રશાંત બોલ્યો. તમારી વાત સાચી છે પ્રશાંતભાઈ. 27 વર્ષ સુધી મેં જે સંઘર્ષ કર્યો છે એ હું જ જાણું છું. છતાં પપ્પાએ જતાં જતાં મને પોતાનો કાયદેસર વારસદાર બનાવી દીધો. વસવસો એટલો રહ્યો કે મારી માતા મારું આ સુખ ના જોઈ શકી, મંથને કહ્યું.
તમારી વાત સાચી છે, દુઃખ તો થાય જ. તમારા માતાના આશીર્વાદનું જ આ ફળ છે, અંજલિ બોલી.
હા ભાભી, ટોપ રેન્કર તરીકે સિવિલ એન્જિનિયર થયેલો હોવા છતાં મને 25,000ની પણ નોકરી મળતી નહોતી. હવે પપ્પાની કન્સ્ટ્રક્શન કંપની સીધી મને વારસામાં મળી ગઈ અને હવે એક બિલ્ડર તરીકે ફરી ઊભા થવું છે, મંથને કહ્યું. આ તો તમે બહુ સારી વાત કરી. તમે પોતે પણ સિવિલ એન્જિનિયર થયેલા છો અને પપ્પાનું આટલું મોટું બેકગ્રાઉન્ડ છે તો 100% તમને સફળતા મળશે જ. કંઈ પણ કામકાજ હોય તો જરૂર જણાવજો, પ્રશાંત બોલ્યો. જરૂર પ્રશાંતભાઈ, પહેલીવાર આવો છો છતાં ઘરમાં બીજું કોઈ નથી એટલે ચા પાણીનું પૂછી શકતો નથી.
એની કોઈ જ જરૂર નથી મંથનભાઈ. અને હવે અમે જઈએ જ છીએ. બસ હવે લગ્ન કરી લો એટલે ઘર ભર્યું ભર્યું લાગે, અંજલિ હસીને બોલી. પ્રશાંત અને અંજલિ ઊભા થયા અને ચાલો અમે રજા લઈએ, ગુડ નાઇટ કહીને બહાર નીકળ્યા. મંથનને બંને જણા સારા લાગ્યા. બંને સંસ્કારી અને પ્રેમાળ હતા. એકાદ કલાક ટીવી જોઈને મંથન સૂઈ ગયો. ગાયત્રીની માળા કરવાની હોવાથી હવેથી એણે સવારે 5 વાગે ઉઠી જવાની ટેવ પાડી દીધી હતી અને એને ખૂબ જ આનંદ આવતો. આ ઘરમાં મોટું સુંદર શિવલિંગ હતું એટલે અભિષેક કરવાની પણ મજા આવતી. અઠવાડિયાનો સમય પસાર થઈ ગયો. રવિવારે ધનલક્ષ્મીબેનના ઘરે જમવાનું આમંત્રણ હતું એટલે એ ત્યાં પણ જમી આવ્યો. ઝાલા અંકલે મનીષભાઈ શાહને ઓફિસ રિનોવેશન માટે ઓર્ડર આપી દીધો હતો એટલે એ કામ પણ ત્યાં ચાલુ થઈ ગયું હતું. મંથને ત્રણેય બેંકમાંથી ચેકબુક કલેક્ટ કરી લીધી હતી. મોટા વ્યવહારો કરવા માટે હવે ચેકબુક હોવી જરૂરી હતી. એ પછીના રવિવારે ઝાલા અંકલે જમાઈને જમવાનું આમંત્રણ આપ્યું હતું. હવે આજે એ કાયદેસર જમાઈના અધિકારથી જમવા જવાનો હતો. મંથન બાઇક લઈને સવારે 11 વાગે મયુર ટાવર પહોંચી ગયો. ફ્લેટમાં પ્રવેશ કરીને એણે ઝાલા અંકલ અને સરયુબાને ચરણ સ્પર્શ કરી પ્રણામ કર્યા. બંને વડીલોએ મંથનને દિલથી આશીર્વાદ આપ્યા. મંથન સોફા ઉપર બેસવા જતો હતો ત્યાં જ ઓચિંતી અદિતિ આવી અને એણે પણ મંથનના ચરણ સ્પર્શ કર્યા. મંથન માટે આ વાત ખરેખર નવાઈ ભરી હતી. તે દિવસે પહેલીવાર મંથન આવેલો અને 3-4 દિવસ રોકાઈને અમદાવાદ જવા નીકળતો હતો ત્યારે પણ અદિતિએ ચરણ સ્પર્શ કર્યા હતા. આટલા બધા સંસ્કારની એણે કલ્પના પણ ન કરી હતી. એને અદિતિ માટે ખૂબ જ માન ઉત્પન્ન થયું.
જમવાની ઈચ્છા થાય એટલે કહી દેજો, ભોજન તૈયાર જ છે, ઝાલા અંકલ બોલ્યા. તમે જ્યારે કહેશો ત્યારે, હું તો તૈયાર જ છું, મંથન બોલ્યો. પંડિતજી સાથે વાતચીત થઈ ગઈ છે અને અખાત્રીજનું મુહૂર્ત અતિ ઉત્તમ છે. બાજુમાં જ ઓળખાણથી શ્યામકુંજ હવેલીનો બેન્કેટ હોલ પણ મળી શકે એમ છે. હજુ એડવાન્સ આપ્યું નથી. જો તમને એ દિવસ અનુકૂળ હોય તો આજે બુક કરાવી દઉં. ઝાલા બોલ્યા. મને કોઈ જ વાંધો નથી પપ્પા, તમે જે પણ દિવસ ફાઇનલ કરો મને મંજૂર છે, મંથન બોલ્યો.
અખાત્રીજના દિવસે જ અમદાવાદમાં તોરલના પણ લગ્ન હતા. બંનેના લગ્ન એક જ દિવસે, પરંતુ પાત્રો બદલાઈ ગયા હતા. આનું જ નામ કોઈનું મીંઢળ કોઈના હાથે.